Welcome to Maru Rasodu. આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ ઇડલી સંભાર અને ચટણી ઘરે બનાવીશું. ઇડલીનું ખીરું કેવી રીતે બનાવવું એનો વિડીયો મેં આગળ અપલોડ કરેલો છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો ખીરું કેવી રીતે બનાવવું. તો ઇડલી બનાવવા માટે મેં ખીરું બનાવીને તૈયાર કરી લીધું છે. આ રીતથી આથો આવી ગયો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરીને લઈ લઈશું. થોડુંક ખીરું આપણે એક બાઉલમાં કાઢી દઈશું. આપણે ઇડલી બનાવવા માટે આવી રીતે થોડુંક થોડુંક ખીરું કાઢી લઈશું અને ઇડલી બનાવીશું. હવે વન ફોર્થ ટીસ્પૂન જેટલા સોડા ઉમેરીશું. ખાવાના સોડા મેં ઉમેર્યા છે. એમાં એની ઉપર એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને બરાબર મિક્સ કરી દઈશું. સોડાને આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. ઇડલીનું આ રીતનું સ્ટેન્ડ આવે છે, એને આપણે તેલથી ગ્રીસ કરીને લઈ લઈશું. આખા સ્ટેન્ડમાં હું આવી રીતે તેલથી ગ્રીસ કરીને લઈ લઈશ અને જે ખીરાનું ખીરું છે ઇડલીનું એ આમાં ઉમેરી દઈશું ઇડલી બનાવવા માટે. હવે આપણે આમાં ખીરું ઉમેરીશું આવી રીતે. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર ક્લિક કરજો જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતથી બધા સ્ટેન્ડને હું આવી રીતે બેટર ઉમેરીને તૈયાર કરીને લઈ લઉં છું. અને તપેલામાં આવી રીતે મેં પાણી ઉમેરીને ગરમ થવા માટે મૂકી દીધું છે. આ રીતથી મરીનો ભૂક્કો સ્પ્રિંકલ કરીશું, આ ઓપ્શનલ છે. તો આવી રીતે મેં બન ઇડલીને ચડવા માટે મૂકી દીધી છે. પંદર એક મિનિટ સુધી આપણે એને સારી રીતથી ચડવા દઈશું. હવે ચેક કરીશું આવી રીતે ચપ્પાની મદદથી, તો ઇડલી એકદમ સરસ રીતથી ચડી ગઈ છે. એને આવી રીતે બહાર કાઢી લઈશું અને એકદમ ઠંડી થાય પછી આવી રીતે અનમોલ્ડ કરીશું સ્ટેન્ડમાંથી. આ રીતે ઇડલી બનીને તૈયાર છે. તો બાકીના ખીરાની હું આ રીતથી ઇડલી બનાવીને લઈ લઈશ. તો ચટણી બનાવવા માટે ડાળિયા, ખોપરું, સ્વાદ પ્રમાણે મીઠું, જીરું અને લીલું મરચું અને લીમડાના પાન લીધા છે અને થોડી કોથમીર. આ બધી વસ્તુ આપણે મિક્સર જારમાં લઈ લઈશું. મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે, કોથમીર અને થોડુંક પાણી ઉમેરીશું. આ રીતથી ચટણી બનાવીને લઈ લઈશું. એક ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું અને રાઈ, જીરું અને મેથીનો મેં વઘાર મૂક્યો છે. થોડી અડદની દાળ ઉમેરીશું, એ થોડીક લાલ થાય પછી લીમડો ઉમેરીશું અને આ વઘાર ચટણી ઉપર ઉમેરી દઈશું. તો આપણી ચટણી પણ બનીને તૈયાર છે. હવે આપણે સંભાર બનાવીશું. તો સંભાર બનાવવા માટે તુવરની દાળ લીધી છે, મેથી, કાંદા, ટમાટર અને સરગવાની સિંગ અને દૂધી. તો દાળને ધોઈ કાઢીશું અને કાંદા, ટમાટર અને દૂધીને કાપીને આપણે ટુકડા કરીને દાળની અંદર આવી રીતે મેં ઉમેરી દીધા છે. એને બાફવા માટે મૂકી દઈશું. ત્રણ વિસલ કરી લઈશું. અને જે સરગવાની સિંગ છે એને આવી રીતે તપેલીમાં મેં પાણી લઈ લીધું છે, એને અલગથી બાફીશું અને પાણી ગરમ થાય એટલે સરગવાની સિંગને ઉમેરી દઈશું. એ ચડે ત્યાં સુધી એને ઉકાળીશું, પછી ગેસ બંધ કરી દઈશું. તો આ રીતથી બંને વસ્તુ બરાબર ચડીને તૈયાર થઈ છે. સિંગ પણ સારી રીતથી આ તમે જોઈ શકો છો ચડી ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. કુકર ખોલીશું અને રવઈની મદદથી એને આવી રીતે આપણે મેશ કરી દઈશું. તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો. અને જે આપણે સરગવાની સિંગમાં પાણી ઉમેર્યું હતું એ આમાં ઉમેરી દઈશું દાળમાં અને આ રીતથી મિક્સ કરી લઈશું. હવે એક કઢાઈમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે રાઈ, મેથી અને જીરાનો વઘાર મૂકીશું. રાઈ કકડે પછી તજ, લવિંગ અને એક આખું લાલ મરચું ઉમેરીશું. આ થોડું સતળાય પછી લીમડા લીમડો ઉમેરીશું. હવે આપણે જે દાળ બાફીને લીધી હતી એ આમાં ઉમેરી દઈશું. અને સરગવાની સિંગ આપણે બાફીને લીધી હતી એ પણ આમાં ઉમેરી દઈશું. હવે આપણે બધા મસાલા સાંભારમાં કરી દઈશું. તો એક ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલસ્પૂન હળદર, એક ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ટેબલસ્પૂન જેટલો મેં ઇડલી સંભારનો જે મસાલો આવે છે, જે માર્કેટમાં તૈયાર મળે છે, એ મેં ઉમેર્યો છે. હવે આવી રીતે મિક્સ કરીને લઈ લઈશું અને દાળને એકદમ જ સારી રીતથી ઉકળવા દઈશું. એકદમ સરસ આપણું સાંભારનો કલર આવ્યો છે. તો આવી રીતે મેં દાળને ઉકળવા દીધી છે. સરસ આપણું સાંભાર બનીને તૈયાર છે. આવી રીતે એને થોડીક વાર ઉકળવા દઈશું. લગભગ મેં દસેક મિનિટ સુધી એને ઉકળવા દીધો છે. ઉપરથી હવે થોડીક કોથમીર ઉમેરીશું અને ગેસ બંધ કરી દઈશું. એક ટેબલસ્પૂન લીંબુનો રસ ઉમેરીશું, મિક્સ કરી લઈશું. તો હવે આપણે સર્વ કરીશું. તો એક પ્લેટમાં મેં ઇડલી લીધી છે, એની ઉપર આવી રીતે સંભાર ઉમેરીશું અને ચટણી. તો તૈયાર છે ઇડલી સંભાર અને ચટણી. Thanks for watching.